નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા લોકલાડી લેવા કોમેડીના કિંગ તરીકે જાણીતા ફૂમતાજી અને હરીભા પાલનપુર આવ્યા હતા અને એ પાલનપુર આવ્યા છે એટલા સમાચાર મળતા જ તેમની ચાહનાથી લોકોને ભીડને ભીડે ભીડ થઈ ગઈ અને ટોળે ટોળા ઉમટી પડ્યા. તેમને જોવા માટે લોકો આજુબાજુમાંથી બધું જ કામ મૂકીને આવી ગયા હતા. તો મિત્રો, તમને ખબર તો હશે જ કે આપણે sb hindustani ટીમ બહુ જ સારા વીડિયો બનાવે છે અને એમના વીડિયો આપણે આપણા પરિવાર સાથે પણ જોઈ શકીએ છીએ. તો મિત્રો, તમે કોઈક દિવસ તો જોયો તો હશે જ ફૂમતાજીની કોમેડી. તો મિત્રો, તમને વીડિયો જે સારા લાગે તો એક આંટો મારતા આવજો. તેમના વીડિયો સારા હોય છે અને તેમાં કંઈ ગાળી ગલોચ પણ હોતું નથી. અને મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.